ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ આઠમો અધ્યાય તેરમો, આગામી સાત મન્વંતરોનું વર્ણન. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, વિવસ્વાનના પુત્ર યશસ્વી શ્રાદ્ધદેવ એ જ સાતમા વૈવસ્વત મનુ છે. આ વર્તમાન મન્વંતર જ તેમનો કાર્યકાળ છે. તેમના સંતાનોનું વર્ણન તમે મારી પાસેથી સાંભળો. વૈવસ્વત મનુના દસ પુત્રો છે: ઈશ્વાકુ, નભગ, ધૃષ્ટ, શર્યાતિ, નિરિષ્યંત, નાભાગ, દિષ્ટ, કરુષ, પૃષધ્ર અને વસુમાન. હે શત્રુદમન, આ મન્વંતરમાં આદિત્ય, વસુ, રુદ્ર, વિશ્વેદેવ, મરુદગણ, અશ્વિની કુમારો અને ઋભુ આ દેવોના મુખ્ય સમુદાય છે અને પુરંદર તેમના ઇન્દ્ર છે. કશ્યપ, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને ભરદ્વાજ એ સપ્તર્ષિઓ છે. આ મન્વંતરમાં પણ કશ્યપના પત્ની અદિતિના ગર્ભથી આદિત્યોના નાના ભાઈ વામનના રૂપમાં ભગવાને અવતાર ધારણ કર્યો હતો. હે પરીક્ષિત, આ પ્રમાણે મેં સંક્ષેપમાં સાત મન્વંતરોનું વર્ણન તમને કહી સંભળાવ્યું. હવે ભગવાનની શક્તિથી યુક્ત આગળના આવનારા સાત મન્વંતરોનું વર્ણન કહી સંભળાવું છું, તે સાંભળો. હે રાજેન્દ્ર, એ તો હું તમને અગાઉ છઠ્ઠા સ્કંદમાં બતાવી ચૂક્યો છું કે વિવસ્વાન અર્થાત ભગવાન સૂર્યની બે પત્નીઓ હતી, સંજ્ઞા અને છાયા. એ બંને વિશ્વકર્માની પુત્રીઓ હતી. કેટલાક લોકો એવું કહે છે કે તેમની એક ત્રીજી પત્ની વડવા પણ હતી, પણ મારા ખ્યાલથી તો સંજ્ઞાનું નામ જ વડવા પડ્યું હતું. તે સૂર્ય પત્નીઓમાંની સંજ્ઞાથી ત્રણ સંતાનો થયા, યમ, યમી અને શ્રાદ્ધદેવ. છાયાને પણ ત્રણ સંતાનો થયા, સાવરણી, શનૈશ્વર અને તપતી નામની પુત્રી કે જે સંવરણની પત્ની થઈ. જ્યારે સંજ્ઞાએ વડવાનું રૂપ ધારણ કર્યું ત્યારે તેનાથી બંને અશ્વિની કુમારો ઉત્પન્ન થયા. આઠમા મન્વંતરમાં સાવરણી મનુ થશે અને તેમના પુત્રો થશે નિર્મોક, વિરજસ્ક વગેરે. હે રાજન, તે સમયે સુતપા, વિરજા અને અમૃતપ્રભ નામના દેવ સમુદાયો થશે અને તે દેવતાઓના ઇન્દ્ર થશે. વિરોચનના પુત્ર બલિ વિષ્ણુ ભગવાને વામન અવતાર ગ્રહણ કરીને તેમની પાસેથી ત્રણ પગલાં પૃથ્વી માગી હતી, પરંતુ તેમણે તેમને ત્રણેય લોક આપી દીધા હતા. રાજા બલિને ભગવાને એકવાર તો બાંધી દીધા હતા, પરંતુ પછી પ્રસન્ન થઈને તેમણે તે બલિને સ્વર્ગ કરતાં એ શ્રેષ્ઠ સુતલ લોકનું રાજ્ય આપ્યું હતું. તેઓ આ સમયે ત્યાં ઇન્દ્રની જેમ વિરાજમાન છે. આગળ જતાં તેઓ જ ઇન્દ્ર થશે અને અંતે સમસ્ત ઐશ્વર્યથી પરિપૂર્ણ ઇન્દ્રપદનો પણ પરિત્યાગ કરીને પરમસિદ્ધિ પ્રાપ્ત કરી લેશે. ગાલવ, દીપ્તિમાન, પરશુરામ, અશ્વત્થામા, કૃપાચાર્ય, ઋષ્યશૃંગ અને અમારા પિતાજી ભગવાન વ્યાસ એ આઠમા મન્વંતરમાં સપ્તર્ષિઓ થશે. હાલ આ બધા લોકો યોગબળથી પોતપોતાના આશ્રમ મંડળમાં રહેલા છે.
દેવગુહ્યની પત્ની સરસ્વતીના ગર્ભથી સાર્વભૌમ નામના ભગવાનનો અવતાર થશે. આજ શ્રી પ્રભુ પુરંદર ઇન્દ્ર પાસેથી સ્વર્ગનું રાજ્ય પડાવી લઈને રાજા બલિને આપી દેશે. હે રાજન, વરુણના પુત્ર દક્ષ સાવરણી નવમાં મનુ થશે. ભૂતકેતુ, દીપ્તકેતુ વગેરે તેમના પુત્રો થશે. પાર, મરીચી ગર્ભ વગેરે દેવોના સમુદાય થશે અને અદ્ભુત નામના તેમના ઇન્દ્ર થશે. તે મન્વંતરમાં દ્યુતિમાન વગેરે સપ્તર્ષિઓ થશે. આયુષ્માનની પત્ની અંબુધારાના ગર્ભથી ઋષભના રૂપમાં ભગવાનનો કલા અવતાર થશે. તેમણે જ આપેલા ત્રણ લોકોનો અદ્ભુત નામના ઇન્દ્ર ઉપભોગ કરશે. દસમા મનુ થશે ઉપશ્લોકના પુત્ર બ્રહ્મ સાવરણી. તેમનામાં સમસ્ત સદ્ગુણો નિવાસ કરશે. ભૂરિશેણ વગેરે તેમના પુત્રો થશે. તે સમયે હવિષ્માન, સુકૃતિ, સત્ય, જય, મૂર્તિ વગેરે સપ્તર્ષિઓ થશે. સુવાસન, વિરુદ્ધ વગેરે દેવતાઓના સમુદાય થશે અને શંભુ તેમના ઇન્દ્ર થશે. વિશ્વસૃજની પત્ની વિસુચીના ગર્ભથી વિશ્વક્સેનના રૂપમાં ભગવાન પોતાનો અંશાવતાર ધારણ કરીને શંભુ નામના ઇન્દ્ર સાથે મિત્રતા કરશે. અગિયારમાં મનુ થશે અત્યંત સંયમી ધર્મ સાવરણી. તેમના સત્ય, ધર્મ વગેરે દસ પુત્રો થશે. વિહંગમ, કામગમ, નિર્વાણ રુચિ વગેરે દેવતાઓના સમુદાય થશે. અરુણ વગેરે સપ્તર્ષિઓ થશે અને વૈધૃત નામના તેમના ઇન્દ્ર થશે. આર્યકની પુત્રી વૈધૃતાના ગર્ભથી ધર્મસેતુના રૂપમાં ભગવાનનો અંશાવતાર થશે અને તે જ રૂપમાં તેઓ ત્રણેય લોકનું રક્ષણ કરશે. હે રાજન, બારમા મનુ થશે રુદ્ર સાવરણી. તેમના દેવવાન, ઉપદેવ, દેવશ્રેષ્ઠ વગેરે પુત્રો થશે. તે મન્વંતરમાં ઋતધામા નામના ઇન્દ્ર થશે અને હરિત વગેરે દેવોના સમુદાય થશે. તપોમૂર્તિ, તપસ્વી, આગ્નિધ્રક વગેરે સપ્તર્ષિઓ થશે. સત્યસહાની પત્ની સુનૃતાના ગર્ભથી સ્વધામના રૂપમાં ભગવાનનો અંશાવતાર થશે અને તે જ રૂપમાં તેઓ તે મન્વંતરનું પાલન કરશે. તેરમા મનુ થશે પરમ જીતેન્દ્રિય દેવ સાવરણી. ચિત્રસેન, વિચિત્ર વગેરે તેમના પુત્રો થશે. સુકર્મ, સુતરામ વગેરે દેવતાઓના સમુદાય થશે અને તેમના ઇન્દ્રનું નામ હશે દેવસપ્તિ. તે સમયે નિર્મોક, તત્વદર્શ વગેરે સપ્તર્ષિઓ થશે. દેવહોત્રની પત્ની બૃહતીના ગર્ભથી યોગેશ્વરના રૂપમાં ભગવાનનો અંશાવતાર થશે અને તે જ રૂપમાં તેઓ દિવસપતિને ઇન્દ્રનું પદ આપશે. હે મહારાજ, ચૌદમા મનુ થશે ઇન્દ્ર સાવરણી. ઉરુ, ગંભીર, બુદ્ધિ વગેરે તેમના પુત્રો થશે. તે સમયે પવિત્ર, ચાક્ષુષ વગેરે દેવતાઓના સમુદાય થશે અને તેમના ઇન્દ્રનું નામ હશે સૂચિ. અગ્નિ, બાહુ, સૂચિ, શુદ્ધ, માગધ વગેરે સપ્તર્ષિઓ થશે. તે સમયે સત્રાયણની પત્ની વિતાનાના ગર્ભથી બૃહદભાનુના રૂપમાં ભગવાન અવતાર ધારણ કરશે અને કર્મકાંડનો વિસ્તાર કરશે. હે રાજન, આ ચૌદ મન્વંતરો ભૂત, વર્તમાન અને ભવિષ્ય ત્રણેય કાળમાં ચાલતા રહે છે. એમનાથી જ એક સહસ્ત્ર ચતુર્યુગીવાળા કલ્પના સમયની ગણતરી કરવામાં આવે છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા અષ્ટમ સ્કંધે મન્વંતરાનું વર્ણનમ નામ ત્રયોદશોધ્યાય. આઠમા સ્કંદ અંતર્ગત મન્વંતર અનુવર્ણન નામનો તેરમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. અધ્યાય ચૌદમો, મનુ વગેરેના ભિન્ન ભિન્ન કર્મોનું નિરૂપણ. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, તમે વર્ણવેલા આ મનુઓ, મનુપુત્રો, સપ્તર્ષિઓ વગેરે પોતપોતાના મન્વંતરમાં કોના વડે નિયુક્ત થઈને કયા કયા કાર્યો કેવી રીતે કરે છે તે તમે કૃપા કરીને મને કહી બતાવો. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, મનુઓ, મનુપુત્રો, સપ્તર્ષિઓ અને દેવો બધાને નિયુક્ત કરનારા સ્વયં ભગવાન જ છે. હે રાજન, ભગવાનના યજ્ઞ પુરુષ વગેરે જે અવતાર શરીરોનું વર્ણન મેં કર્યું છે તેમની પ્રેરણાથી મનુઓ વગેરે વિશ્વની વ્યવસ્થાનું સંચાલન કરે છે. ચતુર્યુગીના અંતે સમય પરિવર્તનને લીધે જ્યારે શ્રુતિઓ નષ્ટપ્રાય થઈ જાય છે ત્યારે સપ્તર્ષિઓ પોતાના તપથી ફરી તેમનો સાક્ષાત્કાર કરે છે. તે શ્રુતિઓથી જ સનાતન ધર્મનું રક્ષણ થાય છે. હે રાજન, ભગવાનની પ્રેરણાથી બધા જ મનુઓ પોતપોતાના મન્વંતરમાં પૃથ્વી પર ચારે ચરણથી પરિપૂર્ણ ધર્મનું અનુષ્ઠાન કરાવે છે. મનુના પુત્રો સમસ્ત મન્વંતર દરમિયાન કાળ અને દેશ બંનેનું વિભાજન કરીને પ્રજાપાલનનું તથા ધર્મપાલનનું કાર્ય કરે છે. જે ઋષિઓ, પિતૃઓ, ભૂતો, મનુષ્યો વગેરેનો પંચમહાયજ્ઞ વગેરે કર્મો સાથે સંબંધ છે તેમના સહિત દેવો તે મન્વંતરમાં યજ્ઞભાગનો સ્વીકાર કરે છે અને ઇન્દ્ર ભગવાને આપેલી ત્રણેય લોકની અતુલ સંપત્તિનો ઉપભોગ કરવા સાથે પ્રજાનું પાલન પોષણ કરે છે. સંસારમાં યથેષ્ટ વરસાદ વરસાવવાનો અધિકાર પણ તેમને જ છે. ભગવાન યુગે યુગે સનકાદિ સિદ્ધોનું રૂપ ધારણ કરીને જ્ઞાનનો, યાજ્ઞવલ્ક્ય વગેરે ઋષિઓનું રૂપ ધારણ કરીને કર્મનો અને દત્તાત્રેય વગેરે યોગેશ્વરોનું રૂપ ધારણ કરીને યોગનો ઉપદેશ કરે છે. તેઓ મરીચી વગેરે પ્રજાપતિઓના રૂપમાં સૃષ્ટિનો વિસ્તાર કરે છે. સમ્રાટના રૂપમાં લૂંટારાઓનો વધ કરે છે અને ઠંડી, ગરમી વગેરે વિભિન્ન ગુણો ધારણ કરીને કાળના રૂપમાં બધાને સંહાર તરફ લઈ જાય છે. નામ અને રૂપની માયાથી પ્રાણીઓની બુદ્ધિ વિમૂઢ થઈ રહી છે. તેથી તેઓ અનેક પ્રકારના દર્શનશાસ્ત્રો દ્વારા મહિમા તો ભગવાનનો જ ગાય છે, પરંતુ તેમના વાસ્તવિક સ્વરૂપને જાણવા પામતા નથી. હે પરીક્ષિત, આ પ્રમાણે મેં તમને મહાકલ્પો અને અવાંતર કલ્પોનું પરિમાણ કહી સંભળાવ્યું. પુરાણ તત્વના વિદ્વાનોએ પ્રત્યેક અવાંતર કલ્પમાં ચૌદ મન્વંતર બતાવ્યા છે. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા અષ્ટમ સ્કંધે ચતુર્દશોધ્યાય. આઠમા સ્કંધ અંતર્ગત ચૌદમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.